તો ગાંધીનગરમાં ટેટના ઉમેદવારોનો વિરોધ વધુ ઉગ્ર બન્યો છે. ગાંધીનગરમાં રસ્તા રોકીને ઉમેદવારો કરી રહ્યા છે વિરોધ. સત્યાગ્રહ છાવણીમાં ઉમેદવારોનું વિરોધ પ્રદર્શન. પોલીસે પરવાનગી ન આપતા ઠેર ઠેર વિરોધ. ગાંધીનગરમાં ઉમેદવારોનું વિરોધ પ્રદર્શન. શિક્ષકોની કાયમી ભરતીની સાથે આંદોલન. વિરોધ કરતા ટેટ અને ટાટ પાસ ઉમેદવારોની અટકાયત. કરાર આધારિત ભરતી રદ કરી કાયમી ભરતીની માંગ કરવામાં આવી. અનેક વખત ઉમેદવારોએ સરકારને રજૂઆત કરી છે. ઉમેદવારોના આંદોલનને રાજકીય પક્ષોનું સમર્થન. જૂના સચિવાલય ખાતે પોલીસ બંદોબસ્ત પણ ગોઠવાયો છે.
તમામ ઉમેદવારો જે વિરોધ કરે તે પહેલા તમામની ઘેરાબંધી છે તે કરી લેવામાં આવી છે. સીધા જ દ્રશ્ય અહીંયા છે તે જોવા છે તે મળી રહ્યા છે. તમામ લોકો છે ત્યારે એમની પાસેથી જાણીશું કે કેટલો વિરોધ છે, શું કહેશો?
આ વિરોધ છે, પણ આ એક ઘોર અન્યાય ચાલી રહ્યો છે. આ અમને લગાતાર અન્યાય થઈ રહ્યો છે. અમે શાંતિથી આવેદન આપવા આવી રહ્યા છે. શાંતિથી 15 જૂન તારીખનો એમનો વાયદો હતો, આજે 18 તારીખ થઈ, કોઈ એમનું તકુલ જ નથી. એટલે એમને હજી પણ સમજાવીએ છીએ, સમજી જો પ્રેમથી, નહીં તો હજી ગાંધીનગરમાં ચક્કાજામ થશે અને ભડકે ભડશે ગાંધીનગર.
એટલે ગાંધીનગર ખાતે હજી ઉગ્ર વિરોધ કરવામાં આવશે તેવી ચીમકી છે જે ઉમેદવારોએ પણ કરી છે. સીધા જે દ્રશ્ય અહીંયા રસ્તા બ્લોક કરી દીધા હોવાના પણ દ્રશ્ય સામે આવ્યા છે. ગાંધીનગરમાં ઉગ્ર વિરોધ છે જે ઉમેદવારોનો કરવામાં આવી રહ્યો છે અને પોલીસ પ્રશાસન તરફથી પોલીસ પરમિશન ન મળવાના કારણે પોલીસ દ્વારા અટકાયતની કામગીરી અને કાર્યવાહી કરવામાં આવી. કેમેરામેન સંદીપ રાઠોડ સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, ગાંધીનગર.